કેમ ભાઈ, કેમ કાઢ્યું? કોણે કીધું? કાઢ લગાડો. કોને પૂછીને? અહીંયા ભાઈ, અહીંયા આવ. કેમ કાઢો છો? કેમ
અમારા બોર્ડમાં માર્યું છે એટલે.
લગાડો? ભલે માર્યું હોય તો બોર્ડ કાઢો. કેમ કાઢ્યું? કેમ?
તે હમણાં કલેક્ટરમાંથી ફોન આવ્યો હતો.
હા, બોલાવો એને. કેમ કાઢો છો?
કલેક્ટરમાંથી ફોન આવ્યો.
બોલાવો કલેક્ટરને અહીંયા. આ કેમ આવી રીતના કાઢો છો? આ લગાડો પાછું, લગાડો. હાલો, એવી રીતના થોડું કઢાય કઈ? હવે આવી રીતના કાઢો છો કેમ? આવી રીતના પ્રચાર તો બધાય કરે છે, એના નથી લગાડ્યા બધાય? લગાડો, હાલો પાછું.
એ અહીંયા કોંગ્રેસનું કાઢ્યું ને, તો અહીંયા એક બેન આવ્યા,
એક બેન છે ને કઈ ક્ષત્રિયાની,
પૂછા વગર કે તમે કાઢો છો.
કેમ કાઢો છો? બોલાવો અહીંયા. લગાડો એ ભાઈ, લગાડો.
એ કે કેમ કાઢ્યો છે એમ કે છે. એ કે પાછું લગાવે. એ કે કલેક્ટરમાંથી કે તો કલેક્ટર
હા, આ તો બધા કાઢો, એને કઈ કમરે કાઢો. હાલો, લાવો. હાલો, ઈ લગાડો, લગાડો,
બોલાવે છે.
બેન ઊભા તો રહ્યો, મને એમ નહીં, એ તો
લગાડો પેલા. અલે, ક્યાં વિડિયો ઉતારો તો?
શું?
વિડિયો લાઈવ લાઈવ છું, ઉતારો. કેમ કાઢો છો? કેમ લગાડો? હાલો,
કોને કીધું કાઢવાનું?
લ્યો લ્યો.
કલેક્ટર કે કલેક્ટર ને બોલો. હાલો, લગાડો. વિડિયો ઉતાર, લગાડો એમ કહું છું.
તો પાંચ મિનિટ વાત તો કરવા.
ભલે પાંચ મિનિટ નહીં, પણ લગાડો પેલા, લગાડો એમ કહું છું. અને કલેક્ટર આવે પછી કાઢો.
લગાવો ભાઈ, આવી રીતના થોડું કઈ ખોટી રીતના ઉતારવાનું ન હોય.
લગાડો. કેવી રીતના કાઢો છો? આ ઘરે વિડિયો ઉતારો.
આ કઈ કાનૂની થોડોક છે.
આ લગાડો. એમ કેમ કા- આ બધાય કાઢો. હાલો, આખા જામનગરમાં કાઢો બધાય.
એવી રીતના કોને પૂછીને કાઢો છો?
કાઢતી ના નહીં. આ ભાઈનું ઉતારો.
કોને પૂછીને ઉત- કોને પૂછીને કાઢો?
આ છે ને કોર્પોરેશન અમને જગ્યા આપી છે, અમારા હોર્ડિંગ અમારા છે.
તો પણ કોર્પો-
આ ભલે હોય, કાઈ નહીં, બધાય કાઢો તો.
તો ભલે ને હોય, કોર્પોરેશન આ બધાને કાઢે, એવી રીતના નહીં કરવાનું.
આ ભાઈ જો આવી રીતના કાઢે છે.
આ બધાની અમારે એક પરમિશન છે.
તો પરમિશન બોલાવો.
પરમિશન બોલાવો બધાયને અહીંયા. પોલીસની ગાડી બોલાવો.
હા, પરમિશન દીધું તું રૂપાલા જ્યારે બોલ્યો તો ત્યારે
હા,
ના નથી.
રૂપાલાભાઈ બોલ્યા હતા અમારા વિશે ત્યારે પરમિશન આપ્યું તું?
કાઢતી ના નહીં પૂછ્યા વગરના, નકર ઢીબાઈ જાઓ કોટે કોટા.
હે હે રૂપાલાભાઈ બોલ્યા હતા ત્યારે
કાઢી નાખો છો.
હલો,
અમને પરમિશન આપ્યું તું?
અમે સમર્થન આપી દીધું છે, હવે
એ લોકોનો હક છે.
હા બોલો
કાઢી નાખો છો.
મનસુખભાઈ.
પરમિશન આપ્યા વગર કેમ તમે એમને
જી હોય એને કઈ અહીંયા ઓડી કેવી.
હાલો.
અહીંયા આવો તમ તારે એને કઈ હું એવી.